surat મહાનગરપાલિકાના ભાજપ શાસકો દ્વારા વગર ટેન્ડરે ખાનગી બે કંપનીઓને પાવર સપ્લાય આપવા માટેનો કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપી મોટો ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો છે. ટેન્ડર બહાર પાડ્યા વિના જ આ બંને ખાનગી કંપનીઓને કરોડોનો કોન્ટ્રાક્ટ આપવામાં કારણે સુરત મહાનગરપાલિકાની તિજોરીને કરોડો રૂપિયા નુકસાન થઈ રહ્યોનો આરોપ ભાજપ શાસકો સામે કરવામાં આવ્યો છે. વિપક્ષ નેતાએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે પ્રજાના પરસેવાની કમાણીના દુરુપયોગ ભાજપ શાસકો દ્વારા હાલ બેફામ કરાઈ રહ્યો છે. સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે સુરત મનપાને સ્થાયી સમિતિની બેઠકમાં વિપક્ષના બે સભ્યોનો સમાવેશ કરવા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, જે અંગે પત્ર વ્યવહાર પણ કરવામાં આવ્યો છે, પરંતુ હજી સુધી આ માટે પાર્ટીના બે સભ્યોને સ્થાયી સમિતિની બેઠકમાં સમાવેશ કરાયો નથી. જેથી આગામી દિવસોમાં બંને સભ્યોની સમાવેશ થાય તે માટે કાયદાકીય રાહે પ્રક્રિયા કરવામાં આવશે. વર્ષ બે હજાર વીસમાં સુરત મનપાની સ્થાયી સમિતિમાં એક ઠરાવ કરવામાં આવ્યો હતો, જેમાં બે અલગ અલગ કંપનીઓ દ્વારા સુરત મનપાના અલગ અલગ સ્થળે મેન પાવર સપ્લાય કરે છે અને તે કંપનીઓને એક વર્ષ માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. જેમાં કંપની સારી કામગીરી કરશે તો તે ઠરાવ વધુ બે વર્ષ માટે લંબાવવા માટેની મંજૂરી આપવામાં આવશે તે વિગતો જણાવવામાં આવી હતી. પરંતુ વર્ષ બે હજાર ત્રેવીસમાં કંપનીઓને કોઈપણ ઠરાવ કર્યા વિના અથવા ટેન્ડર બહાર પડ્યા વિના જ કરોડોનો કોન્ટ્રાક્ટ આપી દેવાયો છે. જેમાં આકાર અને સુકાની નામની બંને કંપનીઓને ટેન્ડર પાડ્યા વિના કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપી ભાજપ શાસકો દ્વારા મોટો ભ્રષ્ટાચાર કરાઈ રહ્યો છે.
સર્વને અમારા નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તમામ મીડિયા બંધુઓનો ખૂબ ખૂબ આભાર અને તમારું બધાનું સ્વાગત છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છે કે આમ આદમી પાર્ટી જ્યારથી વિરોધ પક્ષમાં છે ત્યારથી અત્યાર સુધી જેટલા જેટલા ભ્રષ્ટાચારો થયા છે ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા, એ તમામ અત્યાર સુધી ઉજાગર કરતા આવ્યા છીએ. આજે પણ એક મહત્વના મુદ્દાને લઈને આપ સર્વની વચ્ચે અમે અહીંયા પ્રસ્તુત થયા છીએ. અમે ઘણા ઘણા સમયથી સ્થાયી સમિતિની અંદર અમારા સભ્યો કેમ નથી રાખવામાં આવતા, શું પ્રોબ્લેમ થાય છે, આ બાબતે વારંવાર આપણે પત્રો પણ લખેલા છે અને છેલ્લે આપણે અમારા સંગઠન દ્વારા પણ એવો પત્ર લખવામાં આવ્યો છે કે હવે આવનારા સમયની અંદર સ્થાયી સમિતિની બેઠકમાં જો આમ આદમી પાર્ટીના બે સભ્યોને લેવામાં નહીં આવે તો અમે કાયદાકીય રીતે અમે કોર્ટ સુધી જઈશું. ત્યાર પછી આજે અમે જ્યારે આ ઠરાવોને તે વાંચીએ છીએ અને ખબર પડે છે કે સ્થાયી સમિતિમાં કેટલું કેટલું ખોટું થઈ રહ્યું છે, જો સર્વે આપણને બધાને ખબર પડશે તો આંખો ફાટી જશે. હું તમને વાત કરું કે સોળ દસ બે હજાર વીસની અંદર એક ઠરાવ કરવામાં આવ્યો હતો કે જે ઠરાવમાં બે કંપનીઓ સુરત મહાનગરપાલિકાની અલગ અલગ જગ્યાઓ ઉપર મેન પાવર સપ્લાય કરે છે. આ મેન પાવર સપ્લાય માટે એમને એ સમયે એક વર્ષનો સમયગાળો આપવામાં આવ્યો હતો અને એક વર્ષના સમયગાળામાં જો સારું કામ કરશે તો આવનારા બે વર્ષ માટે એને લંબાવવા માટેની ઠરાવમાં વિગત છે. અને આ વિગતો જે આપણે ઠરાવ જોઈએ ને અત્યારે જે ઠરાવ વગર ટેન્ડર બહાર પાડે, એટલે કે બે હજાર ત્રેવીસની અંદર વગર ટેન્ડર બહાર પાડે બે કંપનીઓને આપી દેવામાં આવ્યો છે, જે એક કંપની છે સુકાની અને બીજી છે આકાર. તો શા માટે આકાર અને સુકાનીને વગર ટેન્ડર બહાર પાડે કામ સોંપણી કરવી પડે? કરોડોનું કામ શા માટે વગર સ્પર્ધાત્મક રીતે એને બહાર પાડવું પડે છે? સવાલ ત્યાં એ છે કે ક્યાંક ને ક્યાંક એને ભ્રષ્ટાચાર કરવો છે, ક્યાંક ને ક્યાંક ખોટું કરવું છે, ક્યાંક ને ક્યાંક આકાર અથવા સુકાનીવાળા એમના કોઈ મળતિયા હશે, પાર્ટી ફંડ આપતા હશે અથવા તો કાર્યાલય સુધી, કમલમ સુધી એમનું પહોંચતું હશે. કારણ કે ટેન્ડર બહાર પાડ્યા વગર કરોડોનો જો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવતો હોય તો આના થકી સુરત મહાનગરપાલિકાને ખૂબ મોટી નુકસાની થાય છે અને આ નુકસાની ભરપાઈ કરશે કોણ? આજે સુરત શહેરની જનતા જે પોતાના વેરા અને ટેક્સ ભરવા માટે લોહી પરસેવો એક કરે છે અને સુરત મહાનગરપાલિકા ચલાવવા માટે વેરો ભરે છે, આજે એ જ વેરાનો દુરુપયોગ ભારતીય જનતા પાર્ટીના શાસકો દ્વારા થઈ રહ્યા છે. છેલ્લે અમે કમિશનરશ્રીને આજે એટલી રજૂઆત કરવાના છે કે આ ગેરરીતિ કરીને જે ખોટી રીતના ટેન્ડર બહાર પાડ્યા વગર જ જો તમે આ ટેન્ડર કામ સોંપણી કરી દીધી છે તો આ ઠરાવને રદ કરવામાં આવે અને કાયદેસર રીતે જે ટેન્ડરની પ્રોસેસ કરીને જે પ્રમાણે આપણે ટેન્ડરો બોલાવતા હોઈએ છીએ અને આપણે કામ સોંપતા હોઈએ છીએ એવી રીતના કામ સોંપણી કરવામાં આવે એમ એવી અમારી માંગણી છે. આ બાબતે અમે પત્ર વ્યવહાર કરીશું, કમિશનરશ્રીને મળીને રજૂઆત કરીશું કે તાત્કાલિક ધોરણે આ ઠરાવ રદ કરવામાં આવે.
વધુમાં વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ ભાજપ શાસકો સામે ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે વગર ટેન્ડરે બંને કંપનીઓને કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, જે ભાજપના મળતિયા હોઈ શકે છે અથવા તો પાર્ટી ફંડ આપતા હોવાથી કમલમ સુધી પહોંચતું હશે. ટેન્ડર બહાર પાડ્યા વિના જ કરોડોનો કોન્ટ્રાક્ટ આપી સુરત મનપાની તિજોરીને મોટું નુકસાન કરવામાં આવી રહ્યું છે. એટલું નહીં, પરંતુ ભાજપ શાસકો દ્વારા પ્રજાના પરસેવાની કમાણીનો દુરુપયોગ કરાઈ રહ્યો છે. સુરતના લોકો પોતાના મહેનત અને લોહી પરસેવાની કમાણીથી સુરત મનપાને વેરાની ભરપાઈ કરે છે, જેથી સુરત મનપા કમિશનરને લેખિતમાં પત્ર પાઠવી વગર ટેન્ડરે આપવામાં આવેલા કોન્ટ્રાક્ટ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે તે રજૂઆત કરાશે. કાયદેસર રીતે ઠરાવ પસાર કરી ટેન્ડર આપવામાં આવે તો સ્પષ્ટ માંગ વિપક્ષ તરફથી પાલિકા કમિશનરને કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.